નમસ્કાર દોસ્તો, પોરબંદરથી એક ચોંકાવનારી ઘટના છે તે સામે આવી છે. વધુ એક વખત પોરબંદરની ધરતી છે તે લોહીથી ભીંજાણી છે અને આ વખતે કોઈ સામાન્ય માણસ નહીં, પરંતુ મનાઈ રહ્યું છે કે પોરબંદરના ભીમા દુલા ઓડેદરાના ભાણેજની હત્યા થઈ છે. તેના ભાણેજ જેની ઉપર ભૂતકાળમાં અર્જુન મોઢવાડિયાના ટેકેદારની હત્યાનો આરોપ હતો, જેના પર 4 હત્યાના આરોપ હતા, 2 હત્યાના પ્રયાસના આરોપ હતા અને 14 જેટલા કેસ છે તે નોંધાયેલા હતા. તો કોણ છે આ વ્યક્તિ, શું કારણે તેની હત્યા થઈ છે, કોણે કરી છે અને સમગ્ર મામલો શું છે, આવો એ જાણીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. પોરબંદરનું બખરલા ગામ છે. આ બખરલા ગામની અંદર એક મેરામણ ખૂટી, મતલબ કે મેરામણ ઉર્ફે લંગી માલદેવભાઈ ખૂટી છે, જેની ગત રાત્રે હત્યા થઈ છે. એફઆઈઆર મુજબ મેરામણભાઈના પરિવારની અંદર કુલ 4 સભ્યો છે, તેની પત્ની અને એક દીકરો, એક દીકરી. તેમના ઘરેથી ગઈકાલ રાત્રે લગભગ 7:45ની આસપાસનો સમય હતો. એ બખરલા ગામે સરકારી હોસ્પિટલની નજીક રહે છે. તે ઘરેથી એવું કહીને નીકળે છે કે તે ગામની અંદર બીડી લેવા જાય છે. એક્ઝેક્ટ 1 કલાક બાદ, મતલબ કે 8:45ની આસપાસનો સમય થાય છે, તેમના ધર્મપત્નીને એક કોલ આવે છે. કોલમાં કહેવામાં આવે છે કે તમારા ઘરવાળા છે મેરામણભાઈ, તેને ઝપાઝપી થઈ છે, કોઈ સંજય નામનો વ્યક્તિ છે અને તેની સાથે એક વ્યક્તિ છે, તેની સાથે દૂધ ડેરીની બાજુમાં શિવ મંદિરની પાસે આ માથાકૂટ થઈ છે. તેમના ધર્મપત્ની છે તે પગપાળા ઘરેથી ચાલીને એ તરફ જવા નીકળે છે. એ જ્યારે શિવ મંદિરની બાજુમાં ડેરીની સામે પહોંચે છે ત્યારે એ મંદિરના પગથિયાની નજીક મેરામણભાઈ છે, મતલબ કે લંગી માલદેવભાઈ ખૂટી છે, તે લોહી લુહાણ હાલતમાં બેભાન અવસ્થામાં પડ્યા હોય છે. તેના ઉપર સંજય ઊભો હોય છે, તેને ઘેરેલો, અને એક એનો દોસ્ત હોય છે. તે મેરામણભાઈના ધર્મપત્નીને જુએ છે એટલે ત્યાંથી નાસી જાય છે. આ એફઆઈઆરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદ મેરામણભાઈના ધર્મપત્ની છે તે તેના 108ને ફોન કરે છે, તેના કુટુંબીઓને ફોન કરે છે. 108 પહોંચે છે, પરંતુ 108ના તબીબ છે જે તેને મૃત જાહેર કરે છે. બીજી તરફ મેરામણભાઈ જે મૃતક છે તેના મોટા ભાઈ, તેના નાના ભાઈ અને તેનો ભત્રીજો છે તેને ખાનગી વાહનની અંદર સરકારી હોસ્પિટલ પોરબંદરની લઈ જવામાં આવે છે. તેમના એફઆઈઆર મુજબ કોઈ સંજય નામનો વ્યક્તિ છે જે અને તેના દોસ્તે તેને સાથળના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા માર્યા અને તેના કારણે મેરામણભાઈનું મોત થયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમાં એ પણ નોંધ કરવામાં આવી છે કે આશરે 6 એક મહિના પહેલાં સંજયનો જે મિત્ર છે તેના પિતાની સાથે મેરામણભાઈને કોઈ વાતને લઈને વિવાદ થયો હતો, બોલાચાલી થઈ હતી અને જેના મનદુખના કારણે તેમની હત્યા થઈ હોવાનું હાલ તો મનાઈ રહ્યું છે. મેરામણભાઈ ઉર્ફે લંગીભાઈ માલદેભાઈ ખૂટી છે તે મનાઈ રહ્યું છે. સોશિયલ મીડિયાના દાવા થઈ રહ્યા છે કે તે ભીમા દુલા ઓડેદરાના ભાણેજ થાય છે. તેમના ઉપર અર્જુનભાઈ મોઢવાડિયાના ટેકેદાર મુળુભાઈ મોઢવાડિયાની હત્યાનો આરોપ હતો, પરંતુ તે નિર્દોષ છૂટા હતા. આ સિવાય બખરલા ગામની અંદર એક મહિલાની હત્યાનો પણ તેમના ઉપર આરોપ લાગ્યો હતો. તેમના ઉપર કુલ 4 જેટલી હત્યાના આરોપ લાગ્યા હતા, 2 હત્યાના પ્રયાસનો આરોપ લાગ્યા હતા અને તેમના વિરુદ્ધ કુલ 14 કેસ નોંધાયા હોવાનું પણ હાલ સોશિયલ મીડિયાની અંદરથી જાણવા મળે છે. તો પોરબંદરની અંદર ફરી એક વખત આ ગાંધીજીની ભૂમિમાં રક્તરંજીશ થઈ છે અને આ ભૂમિ લોહિયાળ બની છે. ભૂતકાળની અંદર અહીંયા પર ગેંગવોર થતા હતા અને ખૂબ મોટી ગેંગો હતી, પરંતુ હવે પોરબંદર છે તે શાંત પડ્યું છે. જોકે હજુ પણ પોરબંદરની જમીન છે તે લોહીથી ખરડાઈ હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે મૂળ મેરામણભાઈની હત્યા પોરબંદરની વધુ એક વખત મેરામણભાઈની હત્યા થઈ છે, જેને લઈને રાજ્યભરમાં ખળભળાટ મચ્યો છે. દોસ્તો, અમારો કોઈ વ્યક્તિગત મત કે વ્યક્તિગત દાવો નથી. જે કંઈ પણ માહિતી એફઆઈઆર, સોશિયલ મીડિયા અને મીડિયાના આધારે મળી છે એ મુજબ આ વિડીયો તૈયાર કર્યો છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવો કે કોઈને લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે કે ના સામાન્ય બાબતોમાં પણ છરીઓ ઉડે છે અને એટલું જ નહીં, કોઈ વ્યક્તિનું મોત થાય છે તો માત્ર એ વ્યક્તિનું મોત નથી થતું, તેના સંતાનો ઉપરથી, તેના પરિવાર ઉપરથી તેનો આશરો છે તે હટી જતો હોય છે અને તેના મોત બાદ તેના પરિવારની સ્થિતિ પણ દયનીય બનતી હોય છે. આપ તમામને સચેત અને જાગૃત રહો તે હેતુથી જ આ વિડીયોને અમે અપલોડ કરી રહ્યા છીએ. દોસ્તો, આવી જ ક્રાઇમની અવનવી ઘટનાઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.